નમસ્કાર દર્શક મિત્રો, HINDUSTAN KI LAHAR news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોળકા તાલુકાના રામપુરા ગામે સમસ્ત મીર પરિવાર દ્વારા રામેશ્વર મહાદેવની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રણ દિવસનું આયોજન કરવામાં આવેલું, જેમાં મીર સમાજના આગેવાનો ભરવાડી પોશાકમાં જોવા મળ્યા હતા અને નગરયાત્રામાં જોડાયા હતા. જેમાં રામેશ્વર મહાદેવ મંદિરમાં બરફની પાટનું શિવલિંગ બનાવાયું હતું. એ શિવલિંગમાં અદ્ભુત રીતે નાગના દર્શન જોવા મળતા જ સમસ્ત મીર પરિવારે સાક્ષાત શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વધુમાં સમાજના આગેવાનો દ્વારા જાણવા મળેલ છે કે આ રામેશ્વર મહાદેવનું મંદિર સૌ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર સમાન બની ગયું છે. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.